નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. મહાસુદ આઠમ એટલે શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે અનેક જગ્યાએ ભારતભરમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે ગાંધીનગર જિલ્લાના શેરથા ગામ ખાતે આવેલા મોટા ઠાકોરવાસના ખોડિયાર માતાજી મંદિર ખાતે પણ અહીંયા ભવ્યાતિ ભવ્ય ખોડિયાર જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે કથા મહોત્સવ તથા ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગુલાબજી ઠાકોર તથા અન્ય ગ્રામજનો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ઠાકોર ગુલાબજી જીવનજી, હું શેરથા ગામનો વતની છું. છેલ્લા બાવીસ વર્ષથી હું શેરથા ખોડિયાર માતા મંદિરનો હું વહીવટ કરું છું અને મંત્રી તરીકેનો વહીવટ છે મારો. આ શેરથા ગામ મોટાવાસમાં આવેલું ખોડિયાર માતાનું મંદિર છે. આ જે લગભગ આ શેરથા ગામની થાંભલી બંધાણી ત્યારથી ખોડિયાર માતાનું આ ગામ ટોડાની માતા કહેવાય છે, જે આ ખોડિયાર માતાને અમે છેલ્લા ચારસો વર્ષથી પૂજીએ છીએ.
આજે શું કાર્યક્રમ આખો દિવસ આયોજન કરવામાં આવ્યું છે?
અમે દર સાલની જેમ ખોડિયાર જયંતિની નિમિત્તે, ખોડિયાર માતાના જન્મ જયંતિ નિમિત્તે દર સાલ જે અમે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન રાખીએ છીએ. રાત્રે ગરબાનો પણ પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં અમે ધામધૂમપૂર્વકથી ગામના લોકો બહુ આનંદથી અમે ભાગ લે છે અને મહાપ્રસાદનું પણ આયોજન લે છે, કરે છે.
આજે બીજા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે આ મંદિરે?
આ સિવાય ગામ લોકોના ઘણા લોકો માતાજીની બર્થડે હોવાથી કેકનું પણ આયોજન કરેલું હોય છે, ગામમાં રાસ ગરબાનું પણ આયોજન કરેલું હોય છે અને લોકો પોતાની ધાર્મિક આસ્થાને લઈને ઘણા મોટા પ્રોગ્રામો કરતા હોય છે.
લાલ કી જય. દર વર્ષે
આપનું શુભ નામ તો બાપુ પહેલા જણાવો.
મારું નામ ભટ્ટ નરેન્દ્રભાઈ પ્રભાશંકર. લગભગ મારો જન્મ થયો તે અત્યાર સુધી અહીંયા માતાજીની સેવામાં મારી હાજરી હોય છે. બીજા નંબરે કે શેરથા ગામ એટલે શેરથા, બરાબર, જેવું શેરથા ગામ છે એવા શેરથાના બધા ભક્તો પણ છે. દર વર્ષે માતાજીના સાનિધ્યની અંદર અમારા ખોડિયાર માતાના સેવકો, અમારા સરપંચ સાહેબ ગુલાબજી, અમારા સનાજી ખૂબ ખૂબ માતાજીની આરતી પૂજા કરે છે અને મહા મહિનાની અંદર, ચૈત્ર મહિનાની અંદર અને આસો મહિનાની અંદર અહીંયા મા ભગવતીના ભવ્ય પ્રોગ્રામ થાય છે, માતાજીના ગુણગાન ગવાય છે. અને આજે ઠાકોર સમાજ જે કંઈ આગળ વધી રહ્યો છે એ ખરેખર દેવ અને માતાજીની કૃપા છે. તો મારા ભૂદેવના, મારા ઠાકોર સમાજને મારા નાભીના ખૂબ ખૂબ ધન્યવાદ કે ભગવાન માતાજી તમારા હાથે આવા શુભ કાર્યો કરાવે એવી ભગવાનને અને મા ભગવતીને ખૂબ ખૂબ પ્રાર્થના. અસ્તુ.
નમસ્કાર સાહેબ, શું શું નામ છે આપનું?
મારું નામ સનાજી અમાજી ઠાકોર છે. હું શેરથા ગામનો વતની છું. અમે દર વર્ષે માતાજીનો જન્મદિવસ ઉજવીએ છીએ. અમારા જાણવા મુજબ ખોડિયાર માતાજીનો જન્મ લગભગ ઈસવીસન સાતસોની પૂર્વે થયેલો છે એવું અમારી જાણમાં આવેલું જાણમાં આવેલું છે. અને અમારા સમાજના લોકો માતાજીમાં બહુ માને છે. તેમજ અમારા કુળદેવી અમે લગભગ અગિયારસો બાસઠથી અમારી કુળદેવી તરીકે અમને અપનાવેલા છે અને અમારો સમાજ માતા પાછળ ગેલો થઈ જાય છે. તેમજ અમારી કુળદેવી પણ નાગેશ્વરી માતાજી છે, એ પણ અમારે લગભગ આદો અનાદિથી અમે પૂજતા આવ્યા છીએ. ચાર યુગમાં એનો ચાર નામ પડેલો છે, નાગેશ્વરી, ચક્રેશ્વરી, રાઠેશ્વરી, આવા નામો આવેલા છે. અમારા વડવાઓએ અમારા ગામનું નામ કઈ રીતને પારેલું છે અમને કંઈ ખબર નથી, પરંતુ અમારા પહેલાં કંઈક તારણો, દરબારો, રાઠોડો થઈ ગયેલા છે, આવું બધું અમને જાણવામાં આવે છે. જય માતાજી, જય માતાજી.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ શૈલેષભાઈ ચૌધરી, શેરથા ગામમાં તલાટી તરીકે નોકરી કરું છું અને શેરથા ગામના માજી સરપંચ ગુલાબજી અને એમના ગામ લોકો દ્વારા આજે ખોડિયાર જયંતિ નિમિત્તે આયોજન કર્યું છે, એમાં અમને આમંત્રણ આપ્યું છે, જેમાં અમે દર્શનનો લાભ લીધો અને આરતીનો પણ લાભ લીધો છે. અને દર વર્ષે શેરથા ગામમાં જે આ ખોડિયાર માતાના જયંતિ નિમિત્તે આયોજન કરવામાં આવે છે તે સુખ શાંતિથી અને સારી રીતે કરવામાં આવે છે અને દરેક સમાજના અને દરેક ગામ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે છે. જેમ
નમસ્કાર ભાઈ, શું નામ છે આપનું?
ઠાકોર ચેહરજી મહોજી, શેરથા ગામનો વતની છું અને ખોડિયાર ખોડિયાર માતા મંદિરમાં લગભગ આજથી બાર વર્ષ તેર વર્ષથી અમે મંડળમાં કામ કરીએ છીએ. અને અહીંયા જે અમારે ત્યાં અહીંયા બે આઠમો થાય છે અને ખોડિયાર જયંતિ ઉજવાય છે. બહુ ઘણો બધા પ્રોગ્રામ અહીંયા કરીએ છીએ અમે અને ઘણા બધા ટાઈમથી અહીંયા કામ કરીએ છીએ. બધો સાથ અને સહકાર બધો ઘણો બધો મળી રહે છે. ગામ લોકોનો, પછી બધા વાસનો, દરેકનો ગામનો બધો ટેકો હોય છે.